તમને ભગત શાંતિ?
શું કયો? આવો આવો આવો.
શું કરો કો?
બસ બેઠા હા, ખેતરમાં જવું છે.
હા
વિચારતો તો હું ખેતરમાં જવું.
હા, તે વાંધો નહીં, તમારે જે કોમ હોય પટાઈ દેજો આજ.
હા હા, બરોબર.
આપણે કાલ રાતે સી ભજન રામાપીરનો, એટલે તમારે આવવાનું છે પાઠમાં, જલ્દી વહેલા આવી જાયજો. આજનો દાડી છે તમારા જોડે, કાલ સવારથી જ મારે ઘેર આવીને બેસી જાયજો.
કશો વાંધો નહીં, ભજનમાં તો આપણે આવી જાવ.
હા, એટલે હું આ કહેવા નહીં આવું પાછો.
ના ના, કોઈ વાંધો નહીં, તમે કહેવા નહીં આવો ને તો હું આવી જાવ, ચિંતા ના કરશો.
હા, સવાર વહેલા ત્યાં આવી જાયજો. એટલે અત્યારે હું જઉં છું બહાર, બીજાને કહેવાનું છે ને, એટલે હું કહેવું છું.
હા હા,
એટલે હું કાલ બપોરે આવ્યો.
તો કશો વાંધો નહીં, હું અત્યારે મારા અમે ખેતરમાં થોડું કામ હા તે પટાઈ દઉં અને કાલ સવારે તમારે ઘેર આવી જાય.
હા હા, એટલે સવારથી આવી હોજે પણ સવારથી આવીને બધું સંભાળવું પડશે ને, કારણ કે હું કાલ બપોરે આવ્યો.
ભજન તો હોજે છે ને? હા, તો એ તો વાંધો નહીં, તો હું મારી રીતે બધું કરી દે. જે લાંબા મેળવાનું હશે ને એ હું લાવી દઈએ,
હારો હો. હા હારો, તો હું જઉં છું બરોબર, અને તમે આવી જાજો ફટાફટ.
કશો વાંધો નહીં. હા, એટલે હડો, મને ખેતરમાં જવા દે. આજે ચાલ, આપણા ઘેર લઈ જવાના છે. કરી દઉં.
લે,
આ ઝાડમાં જ નહીં બીજું હોય
એટલે આવાનું જારમાં તો જાય યાર, આ તાપનું તો જારમાં જાય.
તો એમ કરો, તમે આમ જો, હું આમ જો, અરે આમ જાય, તમે અલગ અલગ થઈ જઈએ.
હા, તો એમ કરો જો.
હા, એટલે હું હઈ યાર, તમે ભડકાવો કોક ને. આ ચમ વાફો હઈ યાર?
આબા જાઓ, આબા જાઓ, બેહો
કોઈ બેહો. આ તમે યાર આમ દોડતા દોડતા આવો, ચમ વાફો હઈ યાર?
એટલે કાકા કૂતરું પેલો કાળિયો કૂતરો પડે.
આ તો એ બાત તો યાર કૂતરો ત્રાસ છે યાર.
એટલે નેટ નેટ બચ્યો યાર.
એવું કઈડું બૈડું તો નહીં ને?
બસ ઝાડમાં તમારી પહેરી ગયો હતો, થોડી ભાજી હોતો ને.
એવું ના, એ તો વાંધો નહીં. આ કૂતરું કૂતરું કરડે એને યાર બહુ વાર રાખવી યાર.
કાકા પોણી બતાલો.
પોણી મહેમાન પોણી નહીં, પોણી હા હવે પોણી હતું ને તે હું હમણાં પી ગયો.
તારા જબ્બર લાજી હોપ સડી ગયો.
પણ એક કામ કરો, આપણે એક બોર છે હોબર, તે ના હોય તો તમે આકા થઈને પીતા હો, કારણ કે અરે હો પેલું બાજુ
હા હા, ચેટલો છેટો? હા તો હું પાણી પીને આવું, તમે મારા હારી અમાનત હાચવજો ખાલી.
ના યાર. અરે હું હોય યાર, મને હું
આ મારે કપડો છે ખાલી, બીજું કોઈ નહીં.
એવું હોય?
હોવે
હા મને તો રાખું પણ લઈ જજો યાર હો. આઈને ભાઈ હું હમણાં મારા બપોર પાછું ઘેર જવાનું થાય યાર.
હું લઈ જાય પણ ખાલી તમે ખોલતા નહીં હો.
હા ના હું નહીં ખોલું, મારે કોઈનું વસ્તુ ના ખોલાય કે યાર.
હા તમે ખોલતા નહીં, કોઈ પૂછે ને કદાચ છે તો તમારે એમ નહીં કહેવાનું કે કોઈ ભાઈ, તમારે એમ જ કહેવાનું કે આ મારી વસ્તુ છે હો.
હા કશો વાંધો નહીં, હું કહી દે કે ભાઈ મારી વસ્તુ હોય મેલું, પણ તમે આવીને લઈ જજો, પણ મારા ઘેર જવાનો ટાઈમ થાય યાર.
પણ મને વચન આલો તમે કોઈને કહેવો નહીં.
અરે વચન આલું લો યાર, કા કોઈ બી ગમે તે દુનિયાના છેડાનો માણસ આવીને મને પૂછશે ને તો હું મારું જ રાખ્યું, આ રાજનું રાજ જ રાખ્યું, કોઈને નહીં કહું, પણ આવીને લઈ જજો હો.
હા તમે હાચવજો તા. હા ચલો છોટો આ બોર.
અરે હોમમાં જતા આવજો. એટલે બારે ઉઠી એ સમજણ નહીં પડતી કે પેલો ભાઈ આવ્યો તો દોડથી હોય, દોડ એમ દોડ આવ્યો હતો બરાબર, વસ્તુનું આલીને જેવો આપણે સમાચાર લીધા, પૂછપરછ કરી, તો ભાઈ વાંચી પાણી પીવા મોકલ્યો તો વાંચી શું લેવા દોડ્યો હશે. હવે આપણે તો શું થાય, આપણે આપણું કોમ ને આપણે એનું આલીને જો હો એ જોણે રોમાપીર જોણે, ઓમાં આપણને તો કોઈ હા નહીં, આપણને તો આપણું કામ કરવા જઈએ યાર. આ એની થેલી છે એ આ હોય મેં.
મળો મળો
તો આ બાત તો કોઈ નહીં.
નહીં મળે, આમાં કઈ કોઈ નહીં. હા તરત લાગે.
તારે લાગ્યો
સટકી ગયો, સટકી ગયો.
હે કાકા, પણ પાણી પીએ.
પેલા કાકા જો પોણી હોય પી હેડો.
કાકા
ઓ ભાઈ
કાકા હમણાં આવજો.
આગળ આવજો.
ઓમ ભરીને આવો યાર, એ બહાર બોધેલા તમે મારે વાળ તોડ નાખશો યાર.
હા
આ તો અરે છોકરા તો સેડા પાડે છે યાર.
કાકા પાણી બોણી તો લાવો.
પોણી નહીં છોકરો, તો પોણી હું તરશે મારું બરોબર, પોણી નહીં પેલા તમારે બોરે જવું પડશે યાર પોણી માટે તો, કારણ કે પોણી વખત તો આટલામાં તો એ તો હા નહીં, હું બાટલો ભર લાવ્યો તો તે એ ઠેલી મારી હે યાર, મારી હ,
કને તમારી જોઈ હોય કાકા.
આ ઠેલી મારી હે યાર, તમે ઠેલી મેલ દો યાર, ઠેલી ના અટશો.
ના કાકા, અરે ઠેલી તમારી ભૂલ થાય. આ ઠેલી છે અમારી. આ ઠેલી બદલે તો અમે હવા ના રખડીએ છીએ.
એટલે ભાઈ તમે હવારના રખડતા હો, ઠેલી હું સવારે લઈને જ આવ્યો હું બરોબર, અને હું હવે ઘેર જવું ને મારે થોડી વાર લાગશે, એટલે આ ઠેલી મેં હોય મેલી એમ કોઈ ઘેર જવું એટલે લેતો જવું.
આ કાકા માનતા નહીં ના, કાકા નક્કી પેલા ભાઈના ભેગું જ છે યાર. પાર્ટનર લાગી રહ્યા.
હા
હવે ભેગું જ લાગે. કાકા આ ઠેલી સાચું બોલો, ઠેલી તમે ચોહી લાયા?
હા ઠેલી મારી જ છે યાર, મારા લુગડા હે મારે.
તમારા લુગડા બુગડા નહીં. આર્યો રે ને
લે કાકા
એટલે ભાઈ
આર્યો હવે ઉંમર લાયક છે ને,
ઠેલી રહી ને
કોળિયો ના અટકું,
આર્યો જુઠ્ઠું બોલા, જુઠ્ઠું કોને લાવો લે આમાં.
આ અમારી હે, તમે ચોય કરી એમ કહો તમારી ઠેલી એમ કહેજો.
એટલે આ જૂઠું નહીં બોલતું ને,
આ ઠેલી બદલે તો અમે હવા ના
એટલે પણ
આ અમારા મંદિરેથી ઠેલી ચોરી થઈ, મોય પૈસા દાગીના હે અને તમારી ચોરી થઈ જાય.
કરીએ આ ઠેલ. તમે કોઈ મારા લુગડા અંદર તમે તો જોયું અંદર પૈસા દાગીના હી.
એટલે પણ મને કોઈ ખબર નહીં, થેલી હવારે ને પડી હતી, બરોબર, મારા ખેતરમાં પડી હતી એટલે હું જ ઘર ધણી.
આ નહીં મોન લે આર્યો.
હા, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
હાલ તો બોલ્યો ના, હાલ બોલ્યો.
પેલો ભાઈ ચોય કણ આ બે તમે બે જણા મળેલા જ છો,
એ ભાઈ તો યાર કયો ભાઈ?
હા,
તમે બતાવી દો ને, તમે ટૂંપો આલીને મહી નાખશું મહિનું હોય. બતાવી દો જલ્દી.
લે થયો ભાઈ, પણ મને નહીં ખબર. લે
જય રામાપીર, હું ચોર નહીં ને આ લોકો મને ચોર સાબિત કરી, પણ મારી વારે આવો અને મારા આ ભક્તિ કરેલોનું તમે ફળ આલો કે મને સહકાર કરો તમે.
ઉભો કરીને પેલા તું
જય બાબારી.
કે બાબાને ભગત શું મૂકી
એ એ હું લે આવું કરો લ્યા.
મુકેશજી તમે આવી ગયા, સારું કર્યું. આ યાર ત્રણ જણા કઈના મારી યાર મને યાર.
ચોરી કરીને આવ્યો
હે ને
માતાજીના મંદિરમાં ચોરી કરી લાયો,
એટલે તમે આવું કરો લે.
એટલે મુકેશજી હું એવું કરું, તમે એ તો મારા ઉપર તો વિશ્વાસ રાખો યાર.
તો એવું નહીં કે
અરે
એ
ઠેલી તો
કાકા,
નહીં,
આવી.
કાકા વાપરો વાપરો, દાગીના
આ શાંતિ રાખ. હા, આ ધોકા બોકા પેલા સાઈડમાં મેલો તમે એક દોરના હડો.
ધોકા એમ સાઈડમાં ના થાય, અમારા મંદિરનો સામાન લઈ ગયા હું ઈમણમ
લે માખિયા હાલ બોલે
એ હું નહીં પણ હું તો હમણાં હાલ ચોરનો ચોર સાબિત કરી આલું છું.
ચોથી થઈ. હા, પણ વાત તમે વાપરો, આ અમારા મંદિરના દાગીના અમને ખબર હે, પૈસા દાગીના આવીને અમે કમ્પ્લેન લીધા એ ચોખા, તો એરા મોનવા તૈયાર નહીં.
કે મારે લુગડાઈ પાકી.
જુઠ્ઠું બોલી. અને કાકા બીજું તો કોઈ નહીં, એના મુઠાઈ બોલ્યા ઠેલી મારી છે ને અંદર મેં લુગડો ભરેલો. જોજો અંદર તમે જોવો ખાલી.
હા, એ તો મેં જોયું શૈલેજી, અમો દાગીના છે ને પૈસા છે, સાચે સાચું બોલો.
હા મુકેશજી,
તમને રોમાપીરની સોગન છો, તમે રોમાપીરના ભગત છો.
જો હું રોમાપીરનો ભગત છું અને રોમાપીરની સોગંદ તમે ખવડાય ને એટલે હું હવે સાચું કહું કે કોઈક ભાઈ આવ્યો તો મારી જોડે, બરોબર, પોણી માગતો હતો અને આ ઠેલી એને મને આલી હતી અને મને એને વચન, મને મારા તાળી ઉપર તાળી આલીને વચન લીધું હતું કે તમે કોઈ બી તમને પૂછે ને તો તમારે એમ કહેવાનું કે આ ઠેલી મારી ખુદની છે અને તમારા ઘર જેવી જમ તમારું વસ્તુ હોય ને એમ તમે સાચવજો.
હા હા હા, બરોબર.
હું પોણી પીને આવ્યો આવું હું, પણ હજી ભાઈ વળતો પોણી પીને આવ્યો નહીં.
નહીં,
પણ હું મને એને જવાબદારી આલી એટલે ભાઈ હું તો મુકેશજી શું કરું કે મારે તો એની વસ્તુ સાચવવી પડે કોકની.
બરોબર. ના ના, સાચી વાત છે.
કાકા વસ્તુ વાંચવાની તમારી બારી વાત છે બરોબર, એ તમારી સાચી વાત છે, પણ જોયા જોયા વગર કોઈનો સામાન લેવાય નહીં, અંદર
એટલે લેવાય નહીં.
એટલે અમો થયું ચેવું છોકરા ખબર?
ગમે તે હોય.
આ જે મોણા લઈને આવ્યો હતો ને ચોરી કરીને તમારા મંદિરમાં, એ આર્ય ભાઈ નહીં અને ઓનો કોઈ લેવા દેવા છે નહીં. આર્ય તો રોમાપીરના ભગત છે, એટલે કોઈ દાડ ચોરી ના કરીને જો રોમાપીરની સોગન આલી એટલે ફટ દઈને સાચું બોલ્યા કે ના બોલ્યા?
પણ વાત
જોયા જોયા વગર કોઈનું વસ્તુ લેવાય નહીં આવરી.
તો કાકા એના હાચું કહી દેવું પડે આવી રીતના કે મારી ઠેલી તો પછી અમન શું થાય?
હા
અમન તો એમ જ થાય કે એરા લઈને આયા ને એ મોણો ચોય કણ બતાવો કે મોણો એરા મોણાને હંતાડી દીધો હોય અને અમન તો એમ જ લાગે કે એને ઠેલી લઈ લીધી.
તાણા
ને દાગીના હતા તો બતાવ્યા તો મન કે મારી ઠેલી છે.
એટલે ભાઈ હું રોમાપીરનો ભગત છું, બરોબર, અને હું કોઈ દાડો આવું ના કરું. હું રોમાપીરને બહુ માનું અને મારા ઉપર રોમાપીરના ચારે હાથ છે યાર.
તો હા, તો ભાઈ સાચું બોલી જવાય તો કે
એટલે ભાઈ હું વચનમાં બંધાઈ ગયેલો હતો એટલે, અને ભગત માણસ વચનમાં બંધાય ને તો પછી એની દુનિયાનો
એટલે વચન કોઈ દાડો તોડો ના.
ના તોડો કાકા, વાત સાચી તમારી, પણ અમે માતાજીના કીધા તો એ દેવનું જ કામ હતું ને.
ચમ ના તોડી શકાય યાર.
વાત સાચી, પણ આ ભાઈ સમજી લો કે એ ભાઈના આગળ વચન એ બંધાઈ ગયા હતા રામાપીરના વચન, એટલે ભાઈ ના તોડી કે ભગત કોઈ દાડો વચન ના તોડો.
ના તોડો, પણ મોણે પછી આલવો પડે કે એમ તો
પણ આપણે આપણી વસ્તુ મળી જાય ને
હા, મળી ગયા આપણો.
હો.
બરોબર.
કાકા, વસ્તુ અમારી છે બરોબર, એટલે અમે હવે લઈ જઈએ.
હા લે જય રામાપીર હો.
હો, જય રોમા.
જય રામાપીર. જોડો શૈલેષજી, હું તમને ઘેર મેલી દઉં હો.
લ્યો.
જોડો, સુખ ચિંતા ના કરતો, બધું પટી ગયું.
આ મુકેશજી, તમે ત્યાં કહેતા હતા કે હું કાલ બપોરે 12 વાગ્યા પછી આવ્યો, તો તમે અત્યારે તો આવ્યા?
હા.
હે શું જેલે મુકેશજી? મુકેશજી, આ મુકેશજી, મુકેશજી વાત સાચી. આમ તો કાલ મને એમ કહીને ગયા હતા ભજનમાં આવજો, તો કે હું બપોરે 12 વાગ્યા પછી આવવાનો, બપોર ચેડી. તો મુકેશજી નહીં હોય યાર. અરે મને એવું લાગે અલગ ધણી બાબારી રોમા પીર જ હોય અને એનો પરચો આપણા મળી ગયો, એનો ભગત છું, પરચો આલ્યો એ મારા માટે મહત્વનું હો. પણ હું તો એટલું માનું કે તમે દુનિયાના શેડે જાઓ, ગમે ખૂણા ખચકામ જો, અને જો તમે ગમે એવા ભળે રહ્યા, જો રોમા પીરને યાદ કરજો તો તમે દુનિયાના શેડામાં જોયા હશો ને તો તોય તમને એ ધણી ઘેર લાવશે. બોલો રોમા પીરની જય.